GUJARAT રાજ્ય સરકારના મુખ્યમંત્રી અને પોરબંદર સાંસદ અને ધોરાજી ઉપલેટા ધારાસભ્ય, જામકંડોરણા જેતપુરના ધારાસભ્યને પત્ર લખીને રામધૂન બોલાવીને ચિત્રાવડ અને આજુબાજુના લોકોએ મોજ નદીનો પુલ મંજૂર થયેલ છે, પણ 6 મહિના થઈ ગયા હોવા છતાં નવા પુલનું કામ કરવામાં આવ્યું નથી અને તાત્કાલિક નવા પુલનું કામ કરવામાં આવે તેવી માંગ લોકોએ કરી હતી. ત્યારે જામકંડોરણા જેતપુરના ધારાસભ્યને પણ આ જામકંડોરણા તાલુકાના ગામોને જોડતો પુલ છે, તો ધારાસભ્યને પણ રસ લઈને લોકોને પડતી મુશ્કેલી દૂર કરવામાં આવી તેવી માંગ કરી હતી. RAJKOT જિલ્લાના મોટી પાનેલી, ભાયાવદર, ઉપલેટા, ચિત્રાવડ, જામકંડોરણાથી RAJKOT જવા માટે 25 જેટલા ગામોને અસર કરતો આ મુખ્ય પુલ ચોમાસા દરમિયાન તૂટી ગયો હોય, કોઝવે અવારનવાર તૂટી જાય છે, ત્યારે તંત્ર માટીકામ કરીને સંતોષ માને છે, પરંતુ 40 જેટલા ગામના લોકોને ફરી ફરીને જવું પડે છે. આ પુલ ધારાસભ્ય અને સાંસદ દ્વારા મંજૂર પણ થઈ ગયો છે, પરંતુ 6 મહિના સુધીનો સમય વીતી ગયા હોવા છતાં પણ કોઈ જ કામ કર્યું નથી. અંદાજે 14 કરોડના ખર્ચે આ પુલ મંજૂર કરવામાં આવ્યો છે, ત્યારે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ ભૂત રવિભાઈ, ગામ ચિત્રાવડ. અમે અનેક વખત તંત્રને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆત કરીએ છીએ. અમારા મોજ નદીનો કોઝવે ધોવાઈ ગયેલો છે, તો આજ રોજ અમે ચિત્રાવડ ગામ તેમજ આજુબાજુના ખીરસરા ગામ અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય લોકો દ્વારા અહીંયા એકત્રિત થઈ અને મીડિયા દ્વારા બસ અમારે હવે સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, સાંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્યશ્રીને એ જ જણાવવાનું છે કે આ મંજૂર થઈ ગયેલા પુલને છેલ્લા 6 મહિનાથી આ મંજૂર થઈ ગયેલો છે, પણ આજ દિન સુધી આમાં કોઈ પણ કામ ચાલુ થયેલ નથી. તો આજે અમારા દ્વારા આ પત્ર લખી સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી તેમજ મુખ્યમંત્રીને પત્ર લખી અને કે બસ એટલું જ કહેવાનું છે કે આ પુલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરે, જેથી કરીને ઉપલેટા તાલુકાના ગામડાઓને અને જામકંડોરણા તાલુકાના ગામડાઓને જે ફરી ફરીને જવું પડે છે, જે સમસ્યા છે એનું કાયમીના ધોરણે તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે.
મારું નામ સેજુલભાઈ ભૂત, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય, RAJKOT. મારું ગામ ચિત્રાવડ. હવે અમારી માંગણી એ છે કે જામકંડોરણા અને ઉપલેટા બે તાલુકાને જોડતો આ કોઝવે છે, જે છેલ્લા 4 વર્ષથી તૂટી ગયેલો છે અને અમારી માંગણી એ છે કે 6 મહિનાથી આ પુલ મંજૂર થઈ ગયો છે 14 કરોડ 12 લાખના ખર્ચે, છતાં પણ આ વસ્તુ જે અધિકારીઓને અમે પૂછીએ છીએ તો એ લોકો કહે છે કે ટેન્ડરિંગની પ્રક્રિયામાં છે. ટેન્ડરિંગ ખરેખર ગ્રાન્ટ નથી કે શું છે, ખરેખર હકીકતમાં અમને સાચો જવાબ મળતો નથી. અને આ બંને તરફના 20-25 20-25 ગામોના લોકોને આ ખૂબ જ મુશ્કેલી પડે છે. એટલે આજે ગામ લોકોએ નક્કી કરી અને અહીંયા રામધૂન બોલાવી અને એનો તંત્રનો વિરોધ કર્યો છે. અને બીજું કે આજે આ લેટર દ્વારા અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી અને સમગ્ર વિગતે જાણ કરી અને અમે એવી માંગણી છે અમારી ગામ લોકોની કે આ પુલ તાત્કાલિક શરૂ થઈ અને કામ પૂર્ણ થાય તો અમારી માંગણી સંતોષાય તેવું છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.